નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના બજાર ભાવ જાણવાના છીએ. આજે બજારમાં સોના ચાંદીના શું ભાવ રહ્યા છે? આજે ભારતમાં બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનાના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો, એ સાથે જ વાત કરીશું કે ચાંદીના ભાવમાં કંઈ ફેરફાર થયો કે નહીં. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ સૌપ્રથમ આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ અને ગઈકાલની સરખામણીમાં આજે ભાવમાં કેટલો ઘટાડો કે વધારો જોવા મળ્યો તેની વાત કરીશું. એ સાથે જ ગુજરાતના અને ભારતના મુખ્ય શહેરોના પણ આજે સોના ચાંદીના ભાવ જાણવાનો પ્રયાસ કરીશું. તો ચાલો શરૂ કરીએ. ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામની કિંમત બાર હજાર ત્રણસો તેત્રીસ રૂપિયા, આઠ ગ્રામની કિંમત અઠ્ઠાણું હજાર છસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા અને સો ગ્રામની કિંમત બાર લાખ તેત્રીસ હજાર ત્રણસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ પચીસ હજાર છસો સિત્તેર રૂપિયા અને આજે ભાવ છે એક લાખ ત્રેવીસ હજાર ત્રણસો ત્રીસ રૂપિયા, જેમાં ચોવીસ કેરેટ સોનાના ભાવમાં પ્રતિ દસ ગ્રામે ત્રેવીસો ચાલીસ રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળ્યો છે. એ સાથે જ વાત કરીએ કે બાવીસ કેરેટ સોનાના ભાવ શું રહ્યા છે. એક ગ્રામની કિંમત અગિયાર હજાર ત્રણસો પાંચ રૂપિયા, આઠ ગ્રામની કિંમત નેવું હજાર ચારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત એક લાખ તેર હજાર પચાસ રૂપિયા અને સો ગ્રામની કિંમત અગિયાર લાખ ત્રીસ હજાર પાંચસો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો એક લાખ પંદર હજાર એકસો પચાસ રૂપિયા અને આજે આ ભાવ છે એક લાખ તેર હજાર પચાસ રૂપિયા, જેમાં કુલ જોવા જઈએ તો પ્રતિ દસ ગ્રામના હિસાબથી બાવીસ કેરેટ સોનાના ભાવમાં એકવીસો રૂપિયાનો ઘટાડો એક જ દિવસની અંદર આપણને જોવા મળી રહ્યો છે. ત્યારબાદ હવે વાત કરીએ કે અઢાર કેરેટ સોનાના શું ભાવ રહ્યા છે અને તેમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો. એક ગ્રામની કિંમત નવ હજાર બસો એકાવન રૂપિયા, આઠ ગ્રામની કિંમત ચુમ્મોતેર હજાર આઠ રૂપિયા, દસ ગ્રામની કિંમત બાણું હજાર પાંચસો દસ રૂપિયા અને સો ગ્રામની કિંમત નવ લાખ પચીસ હજાર સો રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો ચોરાણું હજાર બસો સિત્તેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ અઢાર કેરેટ સોનાનો ભાવ અને આજે ભાવ છે બાણું હજાર પાંચસો દસ રૂપિયા, જેમાં કુલ જોવા જઈએ તો આપણે એક જ દિવસની અંદર પ્રતિ દસ ગ્રામ અઢાર કેરેટ સોનાના ભાવમાં સત્તરસો ને સાહીઠ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. એ સાથે જ વાત કરી લઈએ કે ચાંદીના ભાવ ક્યાં રહ્યા. એક ગ્રામની કિંમત એકસો પંચાવન રૂપિયા, આઠ ગ્રામની કિંમત બારસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામની કિંમત પંદરસો પચાસ રૂપિયા, સો ગ્રામની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા અને એક કિલોગ્રામની કિંમત એક લાખ પંચાવન હજાર રૂપિયા. દર્શક મિત્રો, ચાંદીના ભાવમાં કંઈ પણ પ્રકારનો વધારો અથવા ઘટાડો અને કોઈ ફેરફાર જોવા મળ્યા નથી.
એ સાથે જ વાત કરીએ કે એક બે નહીં, દુનિયાના ત્રેવીસ દેશ વધારી રહ્યા છે સોનાના ભંડાર. વિશ્વના ઇતિહાસમાં પહેલીવાર થશે આવું. આ વર્ષે સોનાના ભાવ પચાસ ટકાથી વધુ વધારો થયો છે. સોનાની માંગ સતત વધી રહી છે. વિશ્વભરની કેન્દ્રીય બેંકોએ સતત ત્રણ વર્ષથી એક હજાર ટનથી વધુ સોનું ખરીદ્યું છે અને આ સતત ચોથા વર્ષે થવાનું છે. બે હજાર દસ પહેલાં આ બેંકોએ સતત એકવીસ વર્ષ સુધી સોનું વેચ્યું હતું. વિશ્વના ત્રેવીસ દેશો ગોલ્ડ રિઝર્વમાં કરશે વધારો. શું છે તેની પાછળનું કારણ? બે હજાર સત્તરથી મોટાભાગના દેશોની કેન્દ્રીય બેંકોએ તેમના વિદેશી વિનિમય ભંડારમાં ડોલરનો હિસ્સો ઘટાડી દીધો છે. ભારતના વિદેશી વિનિમય ભંડારમાં સોનાનો હિસ્સો આશરે પંદર ટકા સુધી પહોંચી ગયો છે. વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થા યુનાઇટેડ સ્ટેટ્સ સૌથી મોટો સોનાનો ભંડાર ધરાવે છે. તેની પાસે કુલ આઠ હજાર એકસો તેત્રીસ પોઈન્ટ પાંચ ટન સોનું છે, જે તેના કુલ વિદેશી વિનિમય ભંડારના ઇઠ્ઠોતેર પોઈન્ટ સાત ટકા છે. જર્મની તેત્રીસો પચાસ પોઈન્ટ ત્રણ ટન, ઇટાલી ચોવીસો એકાવન, ફ્રાન્સ ચોવીસો સાડત્રીસ, રશિયા ત્રેવીસો છવ્વીસ, ચીન ત્રેવીસો બે, સ્વિટ્ઝરલેન્ડ એક હજાર ઓગણચાલીસ અને ભારત આઠસો એંસી ટન, જાપાન આઠસો છેતાલીસ ટન અને તુર્કી છસો ઓગણચાલીસ ટન બીજા ક્રમે છે. કોની કેટલી હિસ્સેદારી? તો યુરોપના સૌથી મોટા અર્થતંત્ર જર્મનીના ફોરેક્સ રિઝર્વમાં સોનાનો હિસ્સો વધીને ઇઠ્ઠોતેર પોઈન્ટ છ ટકા થઈ ગયો છે અને દિવસે દિવસે આ બેંકો તેમાં વધારો કરી રહી છે. દર્શક મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર સોના ચાંદીના ભાવને લઈ. તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.